નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 22મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરવો એ પહેલા રેવન્યુ તલાટીના કોર્સમાં જોઈન થઈ શકો છો. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. જેમને પણ ઈચ્છા છે જોઈન થઈ શકે છે. આ જ પ્રકારે જે રીતે કરંટ અફેર ભણો છો એ જ પ્રમાણે દરેક સબ્જેક્ટ ભણાવવામાં આવશે. વધારે માહિતી જોઈતી હોય તો તમે કરંટ અફેરના કોર્સેસ પણ લઈ શકો છો. આ નંબર ઉપર ફોન કરીને પૂછી શકો છો અથવા તો આ નંબર ઉપર મેસેજ કરી શકો છો. આ નંબરમાં પણ હવે ફોન લાગે એવી સુવિધા ઉપલબ્ધ કરી છે, તો તમે કોઈ પણ નંબરમાં કોલ કરી શકો છો. વોટ્સએપ 94 વાળા નંબરમાં જ કરવાનો રહેશે. શરૂ કરીએ આજના 22મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, 53મી કલાત્મક જિમ્નાસ્ટિક વિશ્વ ચેમ્પિયનશિપ છે એનું આયોજન કયા દેશમાં કરવામાં આવી રહ્યું છે? તો આ હાલમાં જ આનું આયોજન થઈ રહ્યું છે ઇન્ડોનેશિયા ખાતે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. પહેલી વાર એવું છે કે કોઈ સાઉથ ઈસ્ટ એશિયાના દેશની અંદર છે, બરાબર, આનું આયોજન થઈ રહ્યું છે. બાકી મોટે ભાગે યુરોપના દેશોમાં આનું આયોજન થતું હોય છે. ઓકે, તો હાલમાં જ છે 53મી કલાત્મક જિમ્નાસ્ટિક વિશ્વ ચેમ્પિયનશિપ છે એનું આયોજન ઇન્ડોનેશિયાના જકાર્તામાં કરી રહ્યું છે. ઓકે, તો આ ઇન્ડોનેશિયાના જકાર્તાની અંદર આનું આયોજન થઈ રહ્યું છે. બીજી વાત કરું તો ટોટલ 86થી વધારે દેશો છે આની અંદર ભાગ લઈ રહ્યા છે. ઓકે, અને પહેલી વખત એવું છે કે દક્ષિણ પૂર્વ એશિયાના પ્રથમ વખત છે આ ચેમ્પિયનશિપનું આયોજન થઈ રહ્યું છે. દક્ષિણ પૂર્વ એશિયામાં પ્રથમ વખત છે આ ચેમ્પિયનશિપનું આયોજન થઈ રહ્યું છે. ઓકે, એશિયાની વાત આવી છે. ઓકે, તો એશિયન ગેમ્સની પણ વાત કરી લઈએ. સૌથી પહેલા જે એશિયન ગેમ્સ છે, ઓકે, એનું આયોજન છે, ઓકે, એ 1951માં થયેલું હતું ને એ ક્યાં થયું હતું? ભારતમાં. તો આ પછી ભારતમાં એક વખત આયોજન થયું છે? તો કે ચોક્કસ થયેલું છે. 1982માં દિલ્હી ખાતે જે એશિયન ગેમ્સ થયેલા હતા, લગભગ 9મા એશિયન ગેમ્સ હતા. ઓકે, તો એમાં પણ છે એનું આયોજન ભારતમાં થયેલું હતું. ઓકે, હવે એક ક્વેશ્ચન તમારા માટે પૂછી લઉં છું કે 2026ના જે એશિયન ગેમ્સ છે, ઓકે, આ 2026ના એશિયન ગેમ્સનું આયોજન છે એ કયા કન્ટ્રીમાં થવાનું છે? દેશનું નામ તમારે મને કહેવાનું છે કમેન્ટની અંદર. ઓકે, 2026 લગભગ થોડા દિવસ પહેલા જ આપણે ચર્ચા કરેલી છે. ઓકે, તો આવડવું જોઈએ. કેર એજ રેટિંગ પ્રમાણે રેર અર્થ એલિમેન્ટ ભંડોળ ધરાવતા દેશોમાં ભારત કેટલામાં ક્રમે છે? ભારતમાં ટોટલ 8% વિશ્વનું રેર અર્થ એલિમેન્ટ આવેલું છે અને ભારત આમાં ત્રીજા ક્રમ ઉપર છે. તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. તો હાલમાં જ રેર અર્થ એલિમેન્ટ અંગે છે, બરાબર, એક રિપોર્ટ પ્રકાશિત કર્યો છે. કોણે? તો કે કેર એજ રેટિંગ નામની સંસ્થાએ. કોણે? કેર એજ નામની રેટિંગ સંસ્થા છે, ઓકે, એમણે આ રિપોર્ટ પ્રકાશિત કર્યો છે. ભારત રેર અર્થ એલિમેન્ટ ધરાવતા દેશોમાં કેટલામાં ક્રમે છે? ત્રીજા ક્રમે છે. ભારતમાં વિશ્વનું 8% રેર અર્થ એલિમેન્ટ આવેલું છે. ઓકે, અને સૌથી વધારે રેર અર્થ એલિમેન્ટ ધરાવતો દેશ હોય, બરાબર, તો એ ચીન છે. ચીન પાસે 49% રેર અર્થ એલિમેન્ટ છે.
બીજો ક્રમ અહીંયા બ્રાઝિલનો આવે છે. ઓકે, ત્રીજો ક્રમ ભારતનો છે, ચોથો ક્રમ ઓસ્ટ્રેલિયા, પાંચમો ક્રમ રશિયાનો છે અને સિક્સ્થ રેન્ક ઉપર છે વિયેતનામ છે. ઓકે, તો આને પણ ક્લિયર કરી લેજો. ભારતમાં વાત કરીએ તો સૌથી વધારે રેર અર્થ એલિમેન્ટ કયા રાજ્યમાં છે? તો કે આંધ્રપ્રદેશમાં છે, ત્યારબાદ કેરળ અને તમિલનાડુમાં છે. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે કે પરખ નેશનલ અચીવમેન્ટ સર્વે, આમાં ટોચનું સ્થાન મેળવનાર રાજ્ય કયું છે? તો પરખ સર્વેની અંદર છે પંજાબ આપણું રાજ્ય છે. ઓકે, તો પંજાબ રાજ્ય છે એ ફર્સ્ટ રેન્ક ઉપર આવે છે, તો આન્સર આવશે પંજાબ. ઓપ્શન એ જવાબ બનશે. પરખ નેશનલ અચીવમેન્ટ સર્વે છે આ એનસીઆરટી અંતર્ગત પરખ દ્વારા તૈયાર કરવામાં આવે છે અને પરખ છે ભારતના શિક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ઓકે, તો પરખ કયા મંત્રાલય હેઠળ આવે છે? તો કે શિક્ષા મંત્રાલય હેઠળ આવે છે. ઓકે, બીજી વાત કરીએ તો આ પરખનું ફૂલ ફોર્મ પૂછી શકે, Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development. હવે તમને આખું નામ ન પૂછે, તમને સીધું એમ પૂછે કે પરખમાં પી નું ફૂલ ફોર્મ શું, પરખમાં એચ નું ફૂલ ફોર્મ શું, પરખમાં કે નું ફૂલ ફોર્મ શું. ઓકે, તો આવી રીતે પણ ક્વેશ્ચનો આવી શકે. ઓકે, તો આપણે ધ્યાન રાખવાનું છે, આપણે આખું નામ યાદ રાખીને જવાનું છે, પછી આપણને ભલે કોઈ પણ એકાદો વર્ડ પૂછી લે. ઓકે, નેશનલ અચીવમેન્ટ સર્વે છે એમાં ટોચનું સ્થાન કરનારું રાજ્ય હમણાં જ આપણે વાત કરીએ એ પ્રમાણે પંજાબ છે. બીજો ક્રમ કોનો? તો કે બીજો ક્રમ કેરળનો, ત્રીજો ક્રમ હિમાચલ પ્રદેશ. સૌથી નબળું પ્રદર્શન કરનારું રાજ્ય મેઘાલય છે અને સૌથી નબળું પ્રદર્શન કરનારો જિલ્લો પૂછે તો એ સાહેબગંજ છે, ઝારખંડમાં આવેલો છે. ક્લિયર? તો આ 5-6 મુદ્દામાંથી તમારો ક્વેશ્ચનો નીકળવાના હશે તો નીકળી જશે. બીજી વાત કરું તો હવે આજે 22 જુલાઈ થઈ છે, 24 જુલાઈ સુધીમાં તમારી જે બાકી રહેલી ટેસ્ટ છે 17થી લઈ અને 24 તારીખ સુધીની, તો એપ્રોક્સિમેટલી 24 તારીખે નાઇટ સુધીમાં, ઓકે, આ તમામ ટેસ્ટો અપલોડ થઈ જશે. ક્વેશ્ચનોની સંખ્યા વધારે જશે. ઓકે, તો તમારે છે બરાબર ખૂબ જ બહોળો પ્રયત્ન કરવાનો છે કે ટેસ્ટની અંદર મેક્સિમમ સ્કોર આવે તમારો. ઓકે, તો જે લોકો મારા પેડ યુઝર છે, જેમણે કોર્સ લીધો છે, એમને કહું છું કે હવે ક્વેશ્ચનની સંખ્યા 10થી વધારી અને 15થી 20 ક્વેશ્ચનો આવશે ડેઇલી. તો ક્વેશ્ચનો છે બરાબર એને શાંતિથી સ્ટડી કરજો અને જેટલી પણ કન્ટેન્ટ તમને માહિતી આપવામાં આવે છે એને યાદ રાખવાનો પ્રયત્ન કરજો. શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મજયંતિની ઉજવણી, ઓકે, 6 જુલાઈના રોજ કરવામાં આવી છે. એમનો જન્મ ભારતના કયા રાજ્યમાં થયો છે? એમનો જન્મ થયેલો છે પશ્ચિમ બંગાળમાં. ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ છે શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મજયંતિ છે એ 6 જુલાઈ 2025ના રોજ કરવામાં આવેલી છે. ઓકે, અને એમનો જન્મ છે, ઓકે, 6 જુલાઈ 1901ના રોજ થયો હતો, એ પણ યાદ રાખીશું. ક્યાં થયો હતો? તો કે પશ્ચિમ બંગાળના કોલકાતામાં એમનો જન્મ થયેલો છે.
23 વર્ષની ઉંમરે કોલકાતા યુનિવર્સિટી જે છે, બરાબર, એના ચાન્સેલર બનેલા છે. તો કોલકાતા યુનિવર્સિટીના 23 વર્ષની ઉંમરે ચાન્સેલર બનેલા વ્યક્તિનું નામ શું? કે શ્યામા પ્રસાદ મુખર્જી. ઓકે, લંડનમાં એમણે બેરિસ્ટરની ડિગ્રી મેળવી છે. તો પૂછે એમના વિશે કે ભાઈ, એમણે બેરિસ્ટરની ડિગ્રી ક્યાંથી મેળવી હતી શ્યામા પ્રસાદ મુખર્જીએ? તો લંડનમાંથી મેળવી હતી. ભારતમાં પ્રથમ ઉદ્યોગ અને પુરવઠા મંત્રી હતા. 1947માં જે જવાહરલાલ નહેરુની કેબિનેટ હતી એમાં એ ભારતના પ્રથમ ઉદ્યોગ મંત્રી અથવા તો ઉદ્યોગ અને પુરવઠા મંત્રી બન્યા હતા. એમણે ભારતીય જનસંઘની સ્થાપના કરી હતી, જે હાલમાં બીજેપીનો એક મોડ કહેવાય છે, બરાબર, ભારતીય જનસંઘ. ઓકે, તો એમણે સ્થાપના 1951માં કરી હતી. એમણે એક સૂત્ર આપ્યું હતું, એક દેશમાં બે વિધાનો, બે પ્રધાનો અને બે નિશાની નહીં ચાલે. આવો એક એમણે નારો પણ આપ્યો હતો. આર્ટિકલ 370નો વિરોધ કર્યો તે માટે કાશ્મીરમાં પ્રવેશી ગયા હતા અને 23 જૂન 1953 આ એ દિવસ છે જ્યાં એમનું જેલમાં રહસ્યમય રીતે છે નિધન થઈ ગયું હતું જમ્મુ કાશ્મીર. ઓકે, તો 370 આર્ટિકલ જમ્મુ કાશ્મીર સાથે સંબંધિત હતો અને એમનો વિરોધ એમણે ઘણો કર્યો હતો એ સમયમાં પણ, બરાબર. અને હાલમાં તો એ દૂર થઈ ગયો છે 2019થી, બરાબર. 370ને દૂર ક્યારે કર્યો એવો ક્વેશ્ચન કદાચ પૂછે, હવે પૂછવું હોય તો એ 2019માં દૂર થયેલું. વિશ્વ શતરંજ દિવસની ઉજવણી ક્યારે થઈ? 20 જુલાઈએ હોય છે વિશ્વ શતરંજ દિવસ, એટલે કે વિશ્વ ચેસ દિવસ. ઓપ્શન ડી જવાબ બનશે. હાલમાં જ વિશ્વ શતરંજ દિવસની ઉજવણી છે કે 20 જુલાઈ 2025ના રોજ થઈ. 20 જુલાઈ 1924ના રોજ ફિડેની સ્થાપના થઈ. ફિડે છે એક ઇન્ટરનેશનલ ચેસ ઓર્ગેનાઇઝેશન છે, તો એની યાદમાં આ દિવસ ઉજવાય છે. 20 જુલાઈ 1924ના રોજ છે, બરાબર, આની સ્થાપના થઈ હતી ફિડેની, તેની યાદમાં આ દિવસ ઉજવાય છે. અત્યારે 101મી વર્ષગાંઠ છે. ફિડે છે, બરાબર, ફેડરેશન ઇન્ટરનેશનલ ડી ચેસ એવી રીતે નામ છે. તો અહીંયા આપણે એનું ટ્રાન્સલેશન કરીએ, ટૂંકમાં ફ્રેન્ચ લેંગ્વેજની અંદર એનું નામ આપેલું છે ફિડે તરીકે, પણ આપણે ઇંગ્લિશ ટ્રાન્સલેશન એનું કરીએ તો ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન થાય. મુખ્ય મથક એનું સ્વિટ્ઝરલેન્ડના લોઝેનમાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, વર્લ્ડ બ્રેન ડે ક્યારે ઉજવાયેલો છે? 22 જુલાઈ છે આજે વિશ્વ બ્રેન એટલે કે મગજ દિવસ છે આજે. તો વિશ્વ બ્રેન દિવસની ઉજવણી 22 જુલાઈએ કરવામાં આવે છે. થીમ છે 2025ની brain health for all ages. Okay, અને 22 જુલાઈ 1957ના રોજ છે વર્લ્ડ ફેડરેશન ઓફ ન્યુરોલોજીની સ્થાપના થઈ હતી, જેની યાદમાં આ દિવસ ઉજવાય છે. આનો હેતુ મગજના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે છે. અને વિશ્વ બ્રેન ટ્યુમર ડે, ઓકે, એ આપણે 8 જૂને ઉજવીએ છીએ. ઓકે, એક રિસર્ચ છે, હું તમને જણાવું ખાલી. ઓકે, જે લોકો સ્લીપ બરાબર નથી કરતા, ઓકે, જે લોકો સ્લીપ પૂરતી નથી લેતા, એપ્રોક્સિમેટલી 7 કલાકની, એટલે કે 7 અવર્સની તમારી પાસે સ્લીપ હોવી જોઈએ. જો તમે પૂરતી ઊંઘ નથી કરતા, બરાબર, કટકા કટકાવાળી ઊંઘ કરો છો, તમે 4 કલાક સુઈને ફરી 4 કલાક સુવો છો, બરાબર, તો તમારા જે બ્રેઇનના જે મેમરી સેલ્સ છે, બરાબર, એ ધીમે ધીમે કરતા ડિસ્ટ્રોય થતા જાય છે, બરાબર. આ એક રિસર્ચ છે, બરાબર. જેમની ઊંઘ પૂરતી છે, બરાબર, 7 કલાકની ઊંઘ એક સાથે જ લઈ લે છે, ઓકે, તો એવા વ્યક્તિ છે એમના જે મેમરી સેલ્સ છે એ પાવરફુલ હોય છે, બરાબર, કમ્પેર ટુ આ માની લો કે 4-4 કલાકની બે ઊંઘ કરે છે એના કરતા, બરાબર. જે લોકો ઊંઘ પૂરતી નથી કરતા એમના મેમરી સેલ્સ છે ધીમે ધીમે કરતા ડેમેજ થતા જતા હોય છે. ઓકે, તો આ એક રિસર્ચનું મારી સામે આવેલો હતો એક, બરાબર, તો એટલા માટે તમારી સાથે શેર કર્યો. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા દ્રષ્ટિબાધિત લોકો માટે ધ્વનિ સ્પંદન યોજનાની શરૂઆત કરવામાં આવી છે? ધ્વનિ સ્પંદન યોજના કર્ણાટકે શરૂ કરી છે. કયા રાજ્યની સરકાર દ્વારા ઓપરેશન જીવન જ્યોત શરૂ કરવામાં આવ્યું છે? તો પંજાબ રાજ્યની સરકારે આ ઓપરેશન જીવન જ્યોત શરૂ કરેલી છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ એમણે IIMUN સંમેલન 2025નું આયોજન કયા સ્થળેથી કર્યું? આ ઉત્તર પ્રદેશના નોઈડા ખાતેથી કરેલું. ભારતની સૌપ્રથમ ભારતીય ઓપન એથ્લેટિક મીટ એનું આયોજન કયા રાજ્યમાં થયેલું? આ બિહારમાં થઈ. કયા શહેર ખાતે 2 દિવસ માટે યુવા આધ્યાત્મિક સંમેલન છે એનું આયોજન થયેલું? ઉત્તર પ્રદેશના વારાણસીમાં થયું. ફીસુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ આનું આયોજન કયા સ્થળે થયું? આ જર્મનીમાં થયેલા ફીસુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ. 57માં આંતરરાષ્ટ્રીય રસાયણ ઓલિમ્પિયાડ એટલે કે આંતરરાષ્ટ્રીય chemistry olympiad, international chemistry olympiad એનું આયોજન કયા દેશમાં થયું? આંતરરાષ્ટ્રીય રસાયણ ઓલિમ્પિયાડ છે એ યુએઈના દુબઈમાં થયેલી. asi દ્વારા છે કયા રાજ્યમાં લુંગફુન રોપઈ રાષ્ટ્રીય મહોત્સવ છે એનું આયોજન થયેલું? તો લુંગફુંગ રોપઈ રાષ્ટ્રીય મહોત્સવ છે મિઝોરમમાં થયેલું. પહલગામ આતંકવાદી હુમલાના જે દોષી છે ટીઆરએફ, ઓકે, તો એમને એક આતંકવાદી સમૂહ તરીકે કયા દેશે જાહેર કર્યું છે? તો ટીઆરએફ છે, બરાબર, એમણે જ જે પહલગામનો આતંકવાદી હુમલો હતો એની જવાબદારી લીધી હતી અને હવે અમેરિકાએ છે એને એક આંતરરાષ્ટ્રીય આતંકવાદી સમૂહ જાહેર કર્યો છે. હાલમાં જ કયા રાજ્યની અંદર છે ઉત્તરાખંડ નિવેશ ઉત્સવ, કયા સ્થળે, રાજ્ય તો આવી ગયું ઉત્તરાખંડ જ છે, સ્થળ, કયા સ્થળે ઉત્તરાખંડ નિવેશ ઉત્સવ છે એનું આયોજન થયેલું છે? તો રુદ્રપુરમાં થયેલું છે. થોડાક એમસીક્યુ જોઈ લઈએ, જે વન લાઇનર ક્વેશ્ચન જોયા એના આધારિત જ થોડા ઘણા એમસીક્યુ જોઈ લઈએ કે હાલમાં જ તાજેતરમાં સમયમાં દ્રષ્ટિવાળી લોકો માટે ધ્વનિ સ્પંદન યોજના કયા રાજ્યે શરૂ કરી? તો કર્ણાટકે શરૂ કરી હતી. ઓપરેશન જીવન જ્યોતિ યોજના કયા રાજ્યની સરકારે શરૂ કરી છે? તો પંજાબ રાજ્યની સરકારે ઓપરેશન જીવન જ્યોતિ યોજના શરૂ કરી છે. આઈઆઈએમયુ સંમેલન ક્યાં થયું? ઉત્તર પ્રદેશના નોઈડામાં થયેલું. ભારતની સૌપ્રથમ ઓપન એથ્લેટિક મીટ એ કયા રાજ્યમાં યોજાઈ? આ બિહારમાં યોજાઈ હતી. ઓકે, યુવા આધ્યાત્મિક શિખર સંમેલન વારાણસીમાં થયેલું. જીવન જ્યોત છે એનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો દુર્લભ રોગો જે છે એની સારવાર માટે આ જીવન જ્યોત યોજના શરૂ થઈ છે. વિશ્વ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ એ જર્મનીમાં રમાયા. ઓકે, 57માં આંતરરાષ્ટ્રીય રસાયણ ઓલિમ્પિયાડ યુએઈના દુબઈમાં થઈ. લુંગફંગ રોપાઈ રાષ્ટ્રીય મહોત્સવ asi દ્વારા કયા રાજ્યમાં થયેલો? આ મિઝોરમમાં કરેલો. અને ટીઆરએફ છે એને આતંકવાદી સંગઠન કોણે જાહેર કર્યું? તો કે અમેરિકાએ. ઉત્તરાખંડ નિવેશ ઉત્સવનું આયોજન કયા શહેરમાં થયું? આ રુદ્રપુરમાં થયેલું. લુંગફન રોપાઈ મહોત્સવનું આયોજન કોના સંદર્ભ માટે કરવામાં આવેલું છે? તો પુરાતત્વ માટે કરવામાં આવેલું છે. અને ટીઆરએફને આતંકવાદી જૂથ જાહેર કરવાનું મુખ્ય કારણ શું? તો કે પહલગામનો હુમલો. ઓકે, તો આટલા ક્વેશ્ચન હતા આજના વિડીયોમાંથી, 22 જુલાઈમાંથી. અને લાસ્ટમાં તમને એમસીક્યુની પ્રેક્ટિસ થાય એમાં એટલે તમને વન લાઇનરમાંથી થોડાક એમસીક્યુ પણ બનાવી દીધા. તો કેવું સેટ થાય છે એ મને જણાવજો ખાલી. ઓકે, વન લાઇનરના ક્વેશ્ચન છે, બરાબર, એ તમને ફાવે છે લાસ્ટમાં કહું તો, કે પછી કંટાળો આવે છે લાસ્ટમાં જોવાનો, તો પછી આપણે રિમૂવ પણ કરી નાખીએ. ઓકે, તો આપણી જે જૂની મેથડ હતી વન લાઇનર ક્વેશ્ચન પછી આપણે વિડીયો પૂરો કરાવી નાખશું. ક્લિયર? મજા આવતી હોય તો આ પ્રકારે એમસીક્યુ શરૂ રાખશું, બરાબર. તમને જે લેક્ચરની પીડીએફ છે એમાં જ એમસીક્યુ મળશે, ઈ બુકની અંદર એમસીક્યુ નહીં આવે.